હેલો મિત્રો, કેમ છો? મજામાં? અને હું પણ મજામાં જ છું. તો જો આજે આપણે બનાવવાના છીએ વેનીલા આઈસ્ક્રીમ. તો એના માટે મેં આ એક લીટર દૂધ લીધું છે અને આપણે જે આઈસ્ક્રીમ બનાવવાનો પાવડર આવે છે વેનીલાનો, એ પણ લીધો છે. આપણે જે આ વેનીલા આઈસ્ક્રીમનો પાવડર છે તે આપણે દૂધમાં મિક્સ કરી દઈશું. આ પાવડર આપણને કોઈ પણ દુકાને મળી જાય છે. આપણે પાવડર બધો દૂધ સાથે મિક્સ કરી દીધો છે. હવે આપણે એને થોડીક વાર હલાવી નાખશું, જેથી આપણો પાવડર બધો એકદમ મિક્સ થઈ જાય દૂધ સાથે. આપણે હવે દૂધને એમ ગેસ ઉપર હલાવવાનું છે. આપણે હવે દૂધમાં ઉફાણું આવવા માંડ્યું છે, તો તમે જોઈ શકો છો. તો આપણે હજી ઘડીક વાર આપણે હલાવતા રહેશું. આપણે દૂધને થોડુંક ઘાટું થવા દેશું. આપણું દૂધ હવે મસ્ત મજાનું ઘાટું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે હવે દૂધને પંદરથી વીસ મિનિટ લગીન ઠરવા દેશું અને જ્યાં લગીન આપણું દૂધ ઠરી ના જાય ત્યાં લગીન આપણે આવી રીતના હલાવતા રહેવાનું છે, જેથી કરીને માથે તર ન થઈ જાય.
તો આપણે દૂધ ઠરીને થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે પ્લાસ્ટિકના ડબ્બામાં નાખી લઈશું. તો આપણે ડબ્બામાં દૂધ ભરી લીધું છે. હવે આપણે એને ફ્રીઝરમાં સાતથી આઠ કલાક રાખશું, જેથી આપણું આઈસ્ક્રીમ બનીને થઈ જાય કમ્પ્લીટ. તો આપણે માથે ઢક્કન દઈ દઈશું. હાલો મિત્રો, જો આપણું આઈસ્ક્રીમ બનીને થઈ ગયું છે કમ્પ્લીટ અને આપણે ગાર્નિશ કરવા માટે માથેથી નાખ્યા છે ક્રશ કરેલી બદામ. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
નથી.